ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના મોતાલી પાટિયા નજીકથી દારૂની હેરાફેરી કરતી એક રિક્ષા સાથે બે ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. રિક્ષા સહિત કુલ એક લાખ અગિયાર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એસપી મયુર ચાવડાએ એકત્રીસમી ડિસેમ્બરના નજીકના દિવસોમાં આવતી હોય જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી મોતાલી પાટિયા નજીક વોચ ગોઠવી હતી. જેથી એલસીબી પીએસઆઈ આર કે તોરાણી અને તેમની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોતાલી પાટિયા પાસે બે ઇસમોએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ટ્રાવેલ્સમાંથી ઉતારી રિક્ષા નંબર જીજે સોળ ડબલ્યુ જીરો એકસો પિસ્તાલીસમાં ભરી ભરૂચ તરફ જનાર છે. આ માહિતીના આધારે ટીમે હાઈવે પર મોતાલી પાટિયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ, બિયર ટીન નંગ એકસો એંસી જેની કિંમત એકાવન હજાર સાતસો વીસ તથા એક રિક્ષા જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર તથા મોબાઈલ નંગ બે જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ એક લાખ અગિયાર હજાર સાતસો વીસનો મુદ્દામાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાનાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી.